મારો ડેલીનો મોબાઈલ યુઝ જુઓ તમે, ખાલી સ્ક્રીન ટાઈમ જુઓ. આ રિફ્રેશ, એમાં યુટ્યુબમાં કલાક. ભાઈ, એક મૂવી જોયું હતું આજે. જો કે નોર્મલી એટલો બધો હોતો નથી ડેલીનો યુઝ, પણ ના યાર, વધી ગયો. જો, 8 કલાક, 8 કલાકમાં. હા ભાઈ, કાલે એક મૂવી જોયું હતું. મૂવી કાલે મસ્ત જોયું હતું. નોર્મલી એવરેજ 5, 6, 4, 5, 6નું છે, બરાબર. હવે મેઇન વસ્તુ એવી છે, એમાં જે બતાવવા માગું છું એ અત્યારે ટાઈમ થયો છે 11:59, એટલે તારીખ થવાની છે 24. તો 24એ છે અમારી એનિવર્સરી. પ્રિયાને ખબર નથી કે હું કેક લઈને આવ્યો છું. એ તો મસ્ત પાડાની જેમ ઊંઘે છે. તો ચલો, સરપ્રાઈઝ આપી દઈએ. મોબાઈલ કેમ બંધ થઈ ગયેલો ભાઈ? ચાલુ વિડીયો. ઓય, ઉઠ. આ જો, લૂંટવા આયા છે ચોર. ચોર લૂંટવા આયા, ઉઠ. એ બધું તારે શું જોવાનું? એ તારે શું જોવાનું? પાડાની ઊંઘમાંથી ઉઠી. કેવી ઊંઘ જોયું તમે બધાએ? ઊંઘ આવે છે, ઊંઘ છે પછી
Happy anniversary.
Happy anniversary. હવે હોઈ જાવ, નહીં કેક કાપવાની પાછી હાલ લેવે કાલે. હા, વેળા જય અંબે. હા, ખરેખર મૂકી દઉં ને? ખરેખર ને? હું હા તો મૂકી દઉં હું પાછી. ખરેખર ને? ચલો ભાઈ, અમારો પ્લાન કેન્સલ ગયો છે. Bye bye.
Hello, કેમ છો બધા? સ્વાગત છે તમે બધાનું મસ્ત મજાના મારા એક ફ્રેશ vlogમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મોર્નિંગ થઈ ગઈ છે અને આજે બહુ જ ખુશીનો દિવસ છે, કેમ કે આજે અમારી મેરેજ એનિવર્સરી છે. તો અમારે મેરેજને આજે 7 વર્ષ પૂરા થઈ ગયા છે. આમ તો અમારે મળે અને 10 વર્ષ થયા છે. મારે અંજનને અમારે 2015ની મુલાકાત છે, એટલે 10 વર્ષ થઈ ગયા છે. પણ આમ ક્યાં સમય પસાર થઈ રહ્યો છે ખબર જ નથી પડતી. એટલે આજે બહુ ખુશીનો દિવસ છે અને થોડીક બેડ ન્યૂઝ છે, કેમ કે આજે અમને ક્યાંય જવાનું, ટાઈમ સ્પેન્ડ કરવા મળે એમ નથી, કેમ કે અંજનને આજે વર્કલોડ પણ છે અને મીટિંગ પણ છે 4 વાગે. એટલે અમે આજે ક્યાંય જઈ શકશું નહીં. થોડુંક શું કહેવાય, ના ગમે, પણ પહેલાં જોબ, પહેલું કામ, પછી બીજું બધું. ફરવાનું તો અમે આડે દિવસે પણ ફરીએ જ છીએ, એટલે વાંધો નહીં. પણ આજે જે ખાસ દિવસ છે એ દિવસે એન્જોય કરીએ એ અલગ હોય છે અને આ દિવસે જે એન્જોય કરીએ એ અલગ જ હોય છે. પણ કંઈ નહીં, નેક્સ્ટ યર એન્જોય કરી લઈશું આનું. તો ચાલો, અંજનને આજે ઓફિસ જવાનું છે એટલે ઓફિસ જવા નીકળી જ ગયા છે અને મારા માનવભાઈ રમી રહ્યા છે. તો ચાલો, હું બધું જે કામકાજ છે એ પતાવી લઉં છું. અને આજે અંજન ઘરે છે નહીં, એટલા માટે હું બનશે એટલી આજે ક્લિપ એટલી આવશે લેવાશે નહીં મારથી, કેમ કે હું એકલી એકલી કેટલી ક્લિપ લઉં એમ, એટલે એટલી બધી ક્લિપ આવશે નહીં, જેટલો બનશે એટલી ક્લિપ હું લઈશ. તો ચાલો, હું કામ પતાવી લઉં. તમને બધાને મારે એક વાત કહેવાની હતી કે મારે ગઈકાલે જે vlog મૂક્યો છે, મારા ફ્રેન્ડ્સને એમ આવ્યા હતા મને મળવા, તો એ vlog મારે મૂકવો પડે એમ હતો પહેલો, એટલે મેં vlog મૂક્યો છે. એટલે મારી એનિવર્સરીનો જે vlog છે એ રહી ગયો છે મૂકવાનો, તો એ અમે બીજા દિવસે મૂકીશું. તો થોડુંક પ્લીઝ એડજસ્ટ કરી લેજો અને મને સાથ આપજો. હમણાં અંજનને બહુ જ વર્કલોડ છે, એનાથી મારાથી વિડીયો એડિટ કરીને મુકાતા જ નથી અને મારું એડિટિંગ છે ને અંજનને બિલકુલ ગમતું નથી, એટલે છે ને મને એડિટ કરવા નથી દેતા અને એમને બિલકુલ સમય મળતો નથી. એટલે મેં ગયા વીકમાં I think 3 જ વિડીયો મેં મૂક્યા છે. તો અમે બનતી કોશિશ કરશું કે અમે ડેલી બ્લોગ અપલોડ કરીએ. શૂટિંગ તો લઈ જ રાખેલું છે મેં, પણ એડિટ કરવાનો સમય નથી મળતો એટલે થોડુંક આગળ પાછળ થાય છે, તો મેનેજ કરજો અને એના માટે હું સોરી પણ કહું છું. તો આજે જે છે વિડીયો એ અમારી એનિવર્સરીનો આવી જશે, તો એ પણ તમે જોઈ લેજો.
શું ખાઉં છું તું? વેફર? અરે, આ શું લઈને આયા?
તમને બધાને ખબર હશે કે નહીં હોય, I don't know,
બરોબર.
પણ આ જોઈ તમને આઈડિયા આવી ગયો હશે.
જે હું રાતે પાછી આલી લઈ લઉં દુકાનમાં.
પાછી નતા આપ્યા. રાત્રે છે એવું હતું કે કેમ કટ નથી કરી, કેમ કે મારા માનવ ઊંઘતો હતો, એના વગર કેક કટિંગ કરી અમને ના મજા આવે એટલા માટે.
બરાબર.
કેમ કે માનવના આયા પછી તો આ પહેલી જ આપણે કેક કાપીએ છીએ,
હા,
કેક કાપ્યા જ નથી આપણે, એટલે પછી રાત્રે
ના. અને આ લાવવાનું કારણ એ હતું કે રાત્રે હું લેવા ગયો ને તો આઈસ્ક્રીમ કેક નથી, કેમ કે દુકાનને આમ બધું બંધ થઈ ગયેલું.
એમાં અહીં મળતી નથી એમ. બરાબર
અને નાની લઈને આવ્યો, બહુ મોટી પેસ્ટ્રી હતી, પણ છે ને પેસ્ટ્રી મજા ના આવી મને. બ્લેક ફોરેસ્ટ હતી ને બીજી હતી સ્ટ્રોબેરી, મને ના ગમી એટલે હું કેક લઈ આવ્યો.
બરાબર. એટલે અહીંયા કઈ મળતું નથી, એટલે અમે આવી રીતે થોડીક એવી નાની સેલિબ્રેશન કરીએ છીએ આજે.
હા,
માનો શું છે?
Happy birthday.
Happy એનિવર્સરી કે તો
કોનો હેપી બર્થડે બેટા?
આનો માનો હેપી બર્થડે.
હા, તારો હેપી બર્થડે, માનવનો હેપી બર્થડે ભાઈ.
હેપી એનિવર્સરી મમ્મી પપ્પા કે તો anniversary
Happy mummy anniversary.
Mummy papa
Mummy papa.
thank you. ત્યાં કાપી છે એ
ચલો, માનવને કાપવાના. કેન્ડલ કાઢી લે, આપણે અમે નહીં બ્લો કરતા એને.
કેન્ડલ નહીં કરવી.
ના, Very good.
Happy anniversary કેતો મમ્મી પપ્પા.
અહીંયા ભાઈ અમે બે જ છીએ, ફેમિલી આખું અમારું ઘેર છે, એટલે સમજી લેજો.
ખવડાવો પપ્પા, પપ્પાને ખવડાવો. અહીંયા
અહીંયા મૂકી દો ભાઈ,
ચાલ, અહીંયા ઉપર આવીને બેસી જાઓ, પલંગ પર બેસી જાઓ.
અહીં બેસી જા. હા, પલંગ પર બેસી જા. અમારું ટેબલ અહીંયા છે, પણ બધું હાઉસફુલ છે ભાઈ.
પપ્પાને કે અહીંયા આવો, કે પકડો કે
ઉભા રહો, હું આવું. હા, એ ભાઈ કેમ ખાઈ ગયેલા તું? હે,
પકડ.
મમ્મી ને પપ્પાને તો ખવડાય ના, તું ખાઈ. હેપી એનિવર્સરી સ્ટીકર એ ગજબનું છે બાકી અહીં. પણ જેવું જેવું સોનાનું અમારા માટે અત્યારે.
તમારા માટે અત્યારે સોનાનું જોઈએ.
ઘેર હોત તો ડેકોરેશન ને એમ તેમ બધું થતું.
પકડ, આ પકડ. પપ્પા કે પકડો.
પપ્યું કાકો
Happy anniversary to you and me.
anniversary you. એ કપાઈ જા, દાઢીઓ લાવો, દાઢીઓ બહુ બગડ્યું નહીં છે.
માનવને નહીં કહો.
નહીં ખાવ.
લે બેટા, એ નહીં, એને આ જોઈએ, આ ખવડાવો.
લે આ જો, એ કેક છે, કેક. ચલો, તું એ ખવડાય માનો, હું આ ખવડાવું, મમ્મી એ ખવડાવે છે.
નહીં, એ
ચોકલેટ ખાઈ, ચોકલેટ નહીં. સ્ટ્રોબેરી ફ્લેવર છે ને એટલે નહીં ભાવતો.
એને કેક નથી ભાવતી. કાલે બી આપી ને તો પણ નથી ખાધી. અમને તો ખવડાવો, મમ્મી તો ખવડાવો.
Happy anniversary.
એમ
લે, ચેરી ખાવી તારે? અરે અમે કઈ જોસાઈ તારે ચેરી માં જો આ કાપી મૂકી, બોલ.
સાચી જ આપી કો.
લે ખાઈ લે, મસ્ત ચેરી ચેરી આ
મસ્ત યમી યમી લાગે. એ કઈ નહીં ખાય.
બ્રેડ.
સારી રેડી.
લે ખાધી. હવે આ સારી લાગ્યું. પેલું તો પેલું આ દેશી દેશી આપણે પ્લેટ લઈ લે, આપણે ખાઈએ બેઠા બેઠા. અહીં બગાડ્યું હવે તને હવે તો પતી ગયું. આ આપું.
અરે મને સાફ કરવાના બેટા. કપૂર મમ્મી કે નેપકિન આવે ઉભો.
Nikhil.
Mummy napkin લાવો કે. બસ બસ, સાફ થઈ ગયું બેટા.
Mummy. Nikhil. Nikhil.
આવી
Rumal.
રૂમાલ, નેપકિન નોય. એક ડીશ જ નીચે મુકાય. કરતો સાફ કરતો હવે હાથને મોટું બી. Very good, very good. મને આપો ને.
ચાલો તો આપણે રેડી થઈ ગયા છે. સવારના રેડી થયા, અત્યારે રેડી થઈ છું અને જઈ રહ્યા છે જમવા માટે હોટલમાં. તો ચાલો અમે જમીને આવીએ. ચાલો તો આપણે આવી ગયા છે પાછા કેવડિયા હોટલમાં જમવા માટે.
કયું હોટલમાં જઈએ એ કશું નક્કી
ફિક્સ નથી શું જમીએ પણ ફિક્સ નથી. અને અહીંયા મસ્ત થોડો થોડો વરસાદ પડી ગયો છે. અમે વરસાદમાં જમવા આવ્યા. બોલો કેવું કે માનવ, કઈ જવાનું? તઈ ઉપર ત્યાં જવાનું? ત્યાં જઈને શું ખાવાનું?
એ બાજુ બારી.
પાઉભાજી.
પાઉભાજી.
બસ તારે પાઉભાજી જ ખાવી છે, બીજું કશું નહીં ખાવું? હે
બાજુમાં લાપીનો જઈ છે, અહીંયા જમવાનું છે.
બોલો.
આમ આમ આગળ જઈએ તો ગાંઠિયા છે.
બરાબર.
હવે કઈ જવું એ નક્કી કરવું.
ચલો, લાપીનો પીઝા પણ છે અહીંયા, રેસ્ટોરન્ટ છે. પીઝા તો નાસ્તામાં હોય તો ખવાય
નહીં ખાવા? હા, ઉતરું છું ને, લો ને ઉતરી ગયો.
છે ને. પીઝા મને અત્યારે પીઝા ખાવાની ઈચ્છા નથી, એટલે આપણે જમવા જ જઈશું.
ઓકે,
બરાબર. તો ચાલો આપણે સાઈ રેસ્ટોરન્ટ્સમાં જમીશું, કેમ કે ત્યાં બહુ જ મસ્ત જમવાનું હોય છે એટલા માટે.
ચલો
ચલો કે તો
ચલો
મમ્મી હોસા આતા મત્તા કોઈનો.
હા, વરસાદ પડ્યો. હા, વરસાદ. ચાલો તો આવી ગયા છે હોટલમાં જમવા માટે.
જમવા માટે. પીઝા નથી ખાવા.
નથી ખાવા પીઝા. જો કંઈક આવી છે હોટલ અહીંયા.
મસ્ત છે.
પહેલા પણ આપણી
આપણે સેકન્ડ ટાઈમ, પહેલી વખત જયારે આવ્યા ત્યારે લગભગ આપણે છે ને vlog નતા બનાવતા.
બનાવતા હતા છે જ.
બનાવતા છે vlog?
મારો જન્મદિવસ, I think first vlog.
okay, હા, પહેલો vlog આપણો આ હોટલનો જ છે.
હા,
બરાબર.
Again we are back in this hotel.
Okay.
Let's have a bite.
પેલા મંગાવો તો ખરા.
એ તો કહ્યું ને એડવાન્સમાં મંગાવવાનું તો પછી, હજી તો મેન્યુ આવશે, ઓર્ડર કરશું પછી ખાઈશું.
ઓકે.
અને માનવભાઈ મમ્મી જોડેથી હટીને આપણી જોડે આવી ગયા. કઈ દે આવી ગયો કે હા.
આયો મમ્મી પવન આવે.
જમીએ પછી બતાવીએ તમને, જીવ બાળીએ.
હા, ચાલો. ઓકે.
તમે જશો અમને બાળ.
સાચી વાત છે. આપણો ફેવરેટ સૂપ એટલે કે મંચાવ સૂપ આવી ગયો છે અને મંચાવ સૂપમાં મને આ ના હોય ને તો ભાવે જ ના. સાચી વાત.
એટલે જો જોઈન્ટ થઈ ગયું આપણા બેની જેમ. મજાક મસ્તી સાઈડમાં. ચલો.
ચાલો ખાઈ લઈએ.
તૂટી પડો.
અને જો આપણે મેદી મૂકી હતી ને એ કલર આવી ગયો, તરત ધોઈ પણ નાખી આપણે.
ના ક્યારે? હા, જો જો કાઢી લીધું બોળી.
સરસ, આભાર. ચાલો તમે મંચાવ સૂપ પી લઈએ. તમે બધા પણ આવી જાઓ અમારી એનિવર્સરીની પાર્ટી કરવા માટે.
અમારે એક મહેમાન આવે છે.
હા, ઓન the way છે કાલે.
અમારે એક મહેમાન આવે છે, આવે ત્યારે જોજો.
પાર્ટી લેવા.
હા, પાર્ટી લેવા. અહીં સુધી રિવીલ નહીં કરીએ કોણ આવે છે,
હા હા,
એને સસ્પેન્સ રાખીએ થોડુંક આપણા માટે.
સાચી વાત છે.
સ્મેલ મસ્ત આવે છે.
ચાલો સૂપ પી લઈએ.
તૂટી પડો.
અને અમારા માનવ જો, એને ગમે ત્યાં એટલે રમવાનું જ જોઈએ. દેખાય છે?
અરે બહાર નીકળ ભાઈ, ચાલ મમ્મી. ત્યાં કોઈ દાડો જોયો નહીં શુભે. હે જોવો તો ખરા. બસ બસ, સૂપની ચમચી બહાર આવી જશે. માપે પીજો. હા, ચલો આપણે જમી લઈએ, આપણો સૂપ પી લઈએ. આપણે ચાલુ કરી દીધું છે, મસ્ત છે ને?
બહુ જ મસ્ત.
અને અહીંયા આપણું બાઈક પડ્યું છે નીચે, દેખાય ને? ચલો સૂપ પૂરો કરી દીધો. વાટકી જો પકડી પકડીને સાફ કરે છે માણસ. સૂપ પૂરો થતાની સાથે જ બીજું આવી ગયું છે. જો ભાઈ મંચુરિયન નહીં પણ શું છે તમે મને કમેન્ટમાં કહેજો, બરોબર? ચલો એના એવા તોડી નાખીએ અને ફોડી નાખીએ.
હા, શું છે હું કહી દઉં તમને?
ના,
કહી દે આદર, ના કહું? મસ્ત છે નહીં? બહુ જોરદાર છે.
મંચુરિયનને 10 જણની ટક્કર મારે.
તમે આ ખાધું હોય અને કેવું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો, કેમ કે અમને તો બહુ જ ભાવે છે. અને આપણે જો તમને અમારા વિડીયોમાં ફિક્સ થાળી જોવા મળશે. સાચી વાત ના? કેમ કે ફિક્સ થાળીમાં છે ને બધું જ આવી જાય.
અલગ અલગ ના મંગાવે.
અલગ અલગ મંગાવવાનો સવાલ નથી, પણ એમાં નહીં મજા આવતી, બરાબર ને? તો જો મસ્ત મજાના ગુલાબજાંબુ છે, પનીરનું શાક છે, મિક્સ સબ્જી છે, જીરા રાઈસ, દાલ ફ્રાય, પાપડ, રોટલી, ડુંગળી, છાશ.
હા, સારું. તૂટી પડો.
ચાલ પૂરી કરીએ.
પેલા આને પૂરી કરવું પડશે.
હા, આને પૂરું કરો પેલા. ચાલો.
હા, એ થાળી બગડશે.
પગાર તો થતું જ નહીં.
પગાર તો નથી જ કરતા, પણ ઓવર થઈ ગયું હોય એવું નથી લાગી રહ્યું? નથી લાગી રહ્યું તો બરાબર.
તારું પેટ આટલું ને મારું આટલું ના.
એ વાત સાચી કરી. ચાલો તો જમી લઈએ. અહીંયા આ હોટલમાં ટેસ્ટ જોરદાર હોય છે. જો તમે ટ્રાફિક જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક છે અહીંયા હોટલમાં.
કઈ કેચઅપ કઈ ગયું?
અંજન બિલ પે કરે છે અને અહીંયા હાઉસ ફૂલ છે આજે તો અહીંયા. માનો, હે માનો, જમી લીધું? હે, મજા આવી? મજા આવી.
આંગળી પકડો બેટા.
ચાલો તો અમે જમી મસ્ત મજાનું જમી લીધું છે, મજા આવી ગઈ જમવાની.
તું જમીને આવ્યો?
અને જો
મજા આવી ગઈ, મજા આવી ગઈ બોલ ભાઈ.
મજા આવી ગઈ, મજા જ આવે ને જમવાનું, એટલું મસ્ત હતું તે. અને એમાં જે પેલી ડીશ હતી,
હે,
એની તો વાત જ ના પૂછો.
બધાને એક વાત કહું, લાય ફોન લાય. આ માણસે મેં તમને જે નામ નહીં કહ્યું ને એ આઈટમ ખાધી ને એના પછી એને પંજાબી જે થાળી અમે મંગાવી ને એ તો અડી જ નહીં. બોલો. હા સર, પાછી ફૂડ વેસ્ટ કરું તો ખબર નહીં પડતી.
એ કર્યું મેં. હા, એ જમીને જે ડીશ જમીને એનો કશો ટેસ્ટ જ નતો આવતો પેલું ખાધા પછી તો.
તો હવે તાર શું કરવાનો ઈરાદો છે?
હવે ક્યાંક જઈએ ને તો આપણે જે બતાવ્યું ને એ જ મંગાવવાનું, ડીશ પીસ નહીં મંગાવવાની, હવે કેન્સલ.
બરોબર, એટલે
ચલો તો હવે જઈએ ઘેર.
જ્યાં જઈને સીધા મળીએ.
હા,
ચલો, આપણું બાઈક પડ્યું છે અહીંયા, આપણે આવ્યા હતા અહીંયા અને આપણે મનો હે મરચું લગાવો, મરચું લગાવો આંગળીયાને.
લગાવો.
ચલો ઘેર, ચલો ઘેર જઈને મળીએ.
આવી ગયા છે આપણે ઘરે. તમે બધા આજે ખૂબ ખૂબ સારી સારી વિશ કરી છે એ બદલ તમારા બધાનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. તો આજે વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીશું એક નવા વિડીયોમાં નવી શરૂઆત સાથે. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. અને મારા વિડીયો જોવાનું તમને ગમતું હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.